નમસ્કાર, એમ એસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે છે હનુમાન જયંતિ, હનુમાનજીનો જન્મદિવસ. જયંતિ તો ના કહી શકાય, કેમ કે અંજની પુત્ર એવો હનુમાનજી ગદાધારી સંકટ મોચન એ આ જન્મમાં આ મૃત્યુનો શિકાર નહીં કરનાર આ જન્મ છે, જેનો કોઈ જન્મ થયો છે, મૃત્યુ નથી, કારણ કે ચીર અનાદિકાળ સુધી હનુમાનજી જીવિત છે. હજુ પણ હનુમાનજીના ચમત્કારો ઠેર ઠેર જોઈ શકાય છે. હનુમાનજી હાજરા હજુર હોવાનું દરેક જગ્યાએ પ્રમાણ જોવા મળ્યું છે. ત્યારે આજે હનુમાન જયંતિના દિવસે વાત કરવી છે ઘોઘંબા તાલુકામાં આવેલ પાલ્લા ગામનું. આજે દેખાય છે એ સ્વયંભૂ મંદિર છે. સ્વયંભૂ મંદિર અને તે પણ તડકેશ્વર મંદિર. કહેવાય છે કે ખેડૂતને હરવતી ખેતી કરતી વખતે નીચે કંઈક હોવાનું અનુમાન થયું. એમને જોયું તો બહુ મોટો વિશાળ પથ્થર હતો અને એને હર નીચે આવતા પણ તૂટ્યો નહોતો અને એકદમ બહાર નીકળી રહ્યો હતો. દેખાવ પછી જ હનુમાનજીની મૂર્તિ ત્યાં દેખાતી હતી. ખેડૂતને વારંવાર સ્વપ્નમાં આવતું હતું કે મને બહાર કાઢો. ખેડૂતે જગ્યા પર ખોદકામ કર્યું તો અહીંયાથી આ સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ નીકળી. વર્ષોથી ખેતરની અંદર ખુલ્લા તાપમાં રહેલી આ મૂર્તિ મિત્રો તમે જોઈ શકો છો. સંકટ મોચન હનુમાનજીની આ મૂર્તિ વિશે કહેવાય છે કે એ મૂર્તિ ત્યાર પછી ખેતરમાંથી કાઢીને એની સ્થાપના કરવામાં આવી અને સ્થાપના કર્યા પછી એ મૂર્તિ ઉપર છત્ર છાયા એટલે ભગવાનની મંદિરનું કામકાજ શરૂ કરવામાં આવ્યું. પાલ્લા ઘોઘંબા લુહાર ફળિયામાં આવેલું છે આ મંદિર. તમે જોઈ શકો છો આ જગ્યા ખૂબ નયનરમ્ય છે. કરાર ડેમને અડીને આવેલી છે એટલે કરાર ડેમનું આહલાદક વાતાવરણ પણ અહીંયા જોતા જ ગમી જાય એવું છે. ડુંગરાળ પ્રદેશ છે. આ હનુમાનજીની મૂર્તિની ઉપર જેટલી વખત પણ મંદિર બાંધવાનો પ્રયત્ન કર્યો, મંદિર તૂટી જતું હતું. એટલે વિરાટ વાજપેયી યજ્ઞ કરવામાં આવ્યો, મંદિરમાં હવન કરવામાં આવ્યું, જેનાથી મંદિરની સ્થિરતા રહી શકી. આ તડકેશ્વર મહાદેવ તમે જોયું હશે, પરંતુ આ તડકેશ્વર હનુમાનજીનું મંદિર છે. તડકેશ્વર હનુમાનજી મંદિર એટલા માટે સૂર્યની રોશની હાલમાં પણ કાયમ હનુમાનજી ઉપર પ્રગટ થતી રહે છે. આ હનુમાનજીનું મંદિર મનોવાંછિત ફળ આપનારું છે. કોઈ પણ માણસની દરેક મનોકામનાઓ આ મંદિર દ્વારા પૂર્ણ થતી હોય છે. મિત્રો, આ મંદિરનો ચમત્કાર એવો છે કે અહીંયા દર વર્ષે હનુમાન જયંતિના દિવસે ઘોઘંબાના યુવાઓ સેજલભાઈ શાહ, શશિકાંતભાઈ શાહ જેવા લોકો દ્વારા અહીંયા ભંડારો પણ કરવામાં આવતો હોય છે. અનેક ભક્તો દર શનિવારે અહીંયા તિલ સિંદૂર લઈને ભગવાનની માનતા કરવા માટે આવતા હોય છે, શ્રીફળ વધેરી અને પોતાની માનતાઓ પૂર્ણ કરતા હોય છે. ત્યારે ખરેખર આ ચમત્કારિક હનુમાનજી મંદિર વિશે એટલું કહી શકાય કે ભગવાન હનુમાનજી અહીંયા હાજરા હજુર છે. અહીંયા આ જગ્યાનું નામ ઝંડ હનુમાન કહેવામાં આવે છે. ઘોઘંબાથી તમે સાત કિલોમીટર જેટલું દૂર આવેલું છે. કરા ડેમની બિલકુલ નજીકની અંદર લુહાર ફળિયામાં પાલ્લા ગામ આવેલું છે અને પાલ્લા ગામની અંદર આ હનુમાનજીનું સ્વયંભૂ મંદિર આવેલું છે. મિત્રો, આ મંદિરમાં આજુબાજુમાં કરાર ડેમ જાણે કે સાત સાત ભગવાનનો પગ પીછોડો કરી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. નયનરમ્ય ડુંગરાળ પ્રદેશોની વચ્ચે આવેલું આ નયનરમ્ય સ્થળ ઝંડ હનુમાન. એક ઝંડ હનુમાન તો શિવરાજપુર બોડેલી બાજુ આવેલું છે, જ્યારે આ બીજું ઝંડ હનુમાન પાવા ઘોઘંબાથી કરાર ડેમ જતી વખતે બિલકુલ કરાર ડેમની નજદીકમાં આવેલું છે. પાલ્લા ગામ છે. પાલ્લા ગામના લુહાર ફળિયાની અંદર આ હનુમાનજીનું સ્વયંભૂ મંદિર આવેલું છે. મિત્રો, આના દર્શનથી ભક્તો એટલા બધા ખુશ ખુશહાલ થઈ જાય છે, એમની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. દર તમે જોઈ શકો છો કે દર હનુમાન જયંતિએ અહીંયા ભંડારાનું આયોજન સેજલભાઈ શાહ સીજી મેડિકલ ઘોઘંબા તરફથી રાખવામાં આવતું હોય છે. અનેક ચમત્કારોથી આ ભરેલું આ મંદિર છે. અહીંની બાધા રાખવાથી સેજલભાઈ શાહ કે જેમને એક નવજીવન મળ્યું છે, એ પણ આ હનુમાનજીની બદૌલત છે. હનુમાનજીનું મંદિર ખૂબ જ ચમત્કારી મંદિર છે. અનેક લોકોની મનોકામના અહીં આ મંદિરે આવવાથી પૂર્ણ થાય છે. જે રીતના ઘોઘંબામાં આવેલું વૈજનાથ મહાદેવ છે અને ત્યારબાદ બીજી જોવાલાયક જગ્યાઓમાં આ પાલ્લા ડેમ ખાતે આવેલું કષ્ટભંજન ઝંડ હનુમાનજીનું મંદિર છે.